નમસ્કાર મિત્રો. મિત્રો, આપણે જ્યારે પણ જમીન જે છે તો એ વારસાઈ કરાવીએ અથવા તો જીવતા હક દાખલ કરીએ છીએ ત્યારે ઘણા બધા મિત્રોના એવી રીતના પ્રશ્ન હોય છે કે ભાઈ, એમાં અમુક જે બહેનો હોય અથવા તો અમુક વ્યક્તિઓના નામ ન ચડાવીએ તો શું થાય છે? બહેનોના નામ જે છે, બહેનોના દીકરીના લગ્ન થઈ ગયા હોય અને આપણે એના નામ ચડાવીએ ન ન ચડાવીએ તો ચાલે કે પછી ન ચડાવીએ હોય તો શું થાય, એનો ગુનો છે કે પછી ચાલી જાય કે પછી ભવિષ્યની અંદર કોઈ પણ તકલીફ થાય? તો એ ટુ ઝેડ માહિતી આપણે આ વિડીયોના માધ્યમથી જાણીશું કે ભાઈ, તમે હક દાખલ કરો અથવા તો તમે વારસાઈ કરાવો તો તમારા બધાના નામ ચડાવવા જરૂરી છે અથવા તો એકાદ બે વ્યક્તિના નામ ન ચડાવ્યા હોય તો ચાલી જાય અથવા તો પછી એ શું થાય આગળ પ્રોસેસ. તો એ ટુ ઝેડ માહિતી આપણે આ વિડીયોના માધ્યમથી જાણીશું, તો વિડીયોને લાસ્ટ સુધી જોતા રહેજો. તો ચાલો શરૂ કરીએ.
તો વિગતવાર વાત કરીએ મિત્રો, તો સૌ પ્રથમ આપણે એ જાણી લેવું જોઈએ કે ભાઈ, પેઢીનામાની જરૂર ક્યાં પડે છે, ક્યારે પડે છે. જ્યારે કોઈ વ્યક્તિ ગુજરી જાય અથવા તો તે તેની હયાતીની જે હયાતીમાં તેમના વારસદારોના નામ દાખલ કરવાના હોય જમીનમાં, અથવા તો હયાતીમાં જમીન પોતાના વારસદારોને આપવાની હોય, વહેંચણી કરવાની હોય, ત્યારે તમારે પેઢીનામાની જરૂર પડે છે અને જે તલાટી કમ મંત્રી પાસેથી એ બનાવવાનું હોય છે. હવે જ્યારે પેઢીનામું બનાવતા હોય ત્યારે ખેડૂત ખાતેદાર કોઈ પણ હોય એને એવો કોઈ વિચાર આવે કે ભાઈ, દીકરીના લગ્ન થઈ ગયા છે અથવા તો બહેનના લગ્ન થઈ ગયા છે, તેથી તેનું જમીનમાં તેનું નામ દાખલ કરાવવું બહુ જરૂરી નથી. આવું વિચારીને તે દીકરીના નામ દાખલ કર્યા વગર જ પેઢીનામું બનાવી લેતા હોય છે. હવે તેના દીકરીની સંમતિ હોય અથવા તો ન હોય, તે કોઈ કારણોસર આવી રીતે નામ દાખલ કરાવતા નથી અને ખોટો પેઢી આંબો બનાવી લે છે. તો પ્રશ્ન એ થાય મિત્રો કે શું ભવિષ્યમાં આવો પેઢી આંબો બનાવવો એ તેમને નડે ખરા? શું આનાથી કોઈ ખેડૂતોને ભવિષ્યમાં કોઈ તકલીફ પડે ખરી? તો તેનો જવાબ છે જી હા, બિલકુલ તકલીફ પડે. હવે કેવી રીતે તકલીફ પડે અને શું એનું પ્રાવધાન છે એના વિશે પણ આપણે આગળ વાત કરીએ છીએ. હવે આજના વિડીયોની અંદર મિત્રો સંપૂર્ણ માહિતી આપણે જાણીશું કે વારસદારોના જે આપણે પેઢીનામું કરીએ છીએ તેમાં વારસદારોના નામ છુપાવ્યા હોય તો શું થઈ શકે એના વિશે આપણે સંપૂર્ણ માહિતી મેળવીએ. વાત કરીએ આપણે કે ભાઈ, ખેતીની જમીનમાં નામ કમી સિવાયના તમે કોઈ પણ કામ કરાવો તેમાં પેઢી આંબો રજૂ કરવો જરૂરી છે. જેમ કે કયા કયા કામો? તો કે હયાતીમાં હક દાખલ કરવો હોય, જમીનમાં દાખલા કે તમારા પિતા હોય એ જીવતા હોય અને એમાં તમારા નામ ચડાવવાના હોય તો એને હયાતી હક કહેવાય, તો એમાં દાખલ કરાવવો હોય તેમાં પેઢી આંબો જોઈએ. ત્યાર પછી હયાતીમાં જમીનની વહેંચણી કરવાની હોય તો પણ તમારે પેઢી આંબો જરૂરી છે. મૃત્યુ પામનાર વ્યક્તિ હોય અને ત્યાર પછી તમારે વારસાઈ કરાવવાની હોય, મતલબ કે એના પુત્રના નામ ઉપર જમીન ચડાવવાની હોય, તો ત્યારે પણ તમારે હયાતીમાં મતલબ કે આ પેઢી આંબો પેઢીનામું જરૂરી છે, જે આપણે તલાટી કમ મંત્રી પાસેથી બનાવી શકીએ છીએ.
હવે વાત કરીએ મિત્રો કે હવે કોઈ વાર આવી જમીનમાં ખેડૂતના દીકરીઓનો ભાગ હોય અને દીકરીઓ રાજી ખુશીથી પોતાનો હક જતો કરે એ વસ્તુ અલગ છે. પોતાની જતો હક જે જમીનનો જે હક હક હોય એ જતો કરે, સહી કરી દે તો એ વસ્તુ અલગ છે, કારણ કે એ ઘળ બેરે તમે પ્રોસેસ કરી અને એ વસ્તુ કરી શકો છો. કાયદાકીય રીતે આ પ્રમાણે પ્રોસેસ ન થઈ શકે, શું થઈ શકે એ આપણે આગળ વાત કરીએ. કાયદાકીય કાગળમાં કોઈ પણ જગ્યાએ દીકરીનું નામ દર્શાવ્યા વગર માત્ર દીકરાઓના જ નામ દર્શાવીને તે ખેડૂત પેઢીનામું કરાવતો હોય અથવા તો વારસદારો આવું પેઢીનામું કરાવતા હોય તો આ એક ફોજદારી ગુનો બને છે. કારણ કે ભવિષ્યમાં તમારી કોઈ પણ બહેન હોય અથવા તો કોઈ પણ ભાઈ હોય અને તે તમારા વિરુદ્ધ મામલતદાર કચેરીમાં એક જ અરજી આપે તો આ ફરિયાદ જે છે લખાવે તો તમારે જે જમીન હોય એ મૂળ ખાતે પાછી જઈ શકે છે. મતલબ કે તમારા પિતા અથવા તો દાદાની નામે જમીન હોય તો એ પાછી જઈ શકે છે. અને ત્યાર પછી એટલું જ નહીં, સાથે સાથે ફોજદારી ગુનો હોવાથી જે તલાટી મંત્રી કે જેને પેઢીનામું બનાવ્યું છે, ત્યાર પછી પંચોની જે સહી કરેલી હોય તો એ લોકો અને વારસદારો સાથે તમને બધાને જેલ પણ થઈ શકે છે. માટે આવી ખોટી રીતે પેઢીનામું ક્યારેય પણ કરાવવું નહીં. કોઈ વ્યક્તિ જે છે કે પૈસા લઈને પેઢીનામું બનાવી નાખતા હોય તો પણ તમારે પેઢીનામું કરાવવું નહીં, કારણ કે એક મોટો ગુનો છે અને એમાં ઘણી બધી પ્રોસેસ થઈ શકે છે. પરંતુ હવે તમને એક સિમ્પલ વસ્તુ તમને આપું કે ભાઈ તમારે દીકરીના નામો જે છે એ ન નખાવા હોય તો તમારે એક શું કરવું, એના માટે શું કરવું જોઈએ? તો સૌપ્રથમ તો તમારે દીકરીના નામ કે અથવા તો ભાઈઓના નામ બધાના નખાવા જરૂરી છે. જે બહેનોના લગ્ન થઈ ગયા હોય તો એનું તમે એક બીજી પ્રોસેસ કરી શકો છો કે હક દાખલ કરવાની સાથે સાથે નામ કમી કરવાની પ્રોસેસ પણ તમે એની પ્રોસેસ પણ તમે ડોક્યુમેન્ટ પણ તમે આપી શકો છો અને સાથે સાથે એના કાગળિયો અને એના દીકરીઓના સહી લઈ અને ત્યારબાદ તમે એન્ટ્રી પડાવી શકો છો. તો તમે હક દાખલ કરો બરાબર, તો એમાં નામ આવી જશે અને નેવું દિવસની અંદર એ બધી વસ્તુ જે છે નામ ચડી પણ જશે અને નામ કમી પણ થઈ જશે. નેવું દિવસમાં બંને વસ્તુ તમે કરી શકશો. પરંતુ એક વખત તો કોઈ પણ બેન દીકરીના લગ્ન થઈ જાય કે જે પણ હોય તે તમારે નામ ચડાવવું ફરજિયાત છે. તો આવું પેઢીનામું ખોટું પેઢીનામું કરી અને કોઈ અરજી કરી હોય અને ત્યારબાદ ભવિષ્યમાં તે અરજી રદ થાય અથવા તો નોંધ ના મંજૂર થાય તો તમારે એક પ્રોસેસ કરવી પડે કે ભાઈ વકીલ રોકવો પડે, વકીલને પૈસા આપવા પડે અને રી અપીલ કરવી પડે, તમારે રી અરજી કરવી પડે અને જે મોટો ખર્ચાળ વસ્તુ છે અને તેનો સમયગાળો પણ ખૂબ જ લાંબો હોય છે મિત્રો. એટલા માટે જીવનની અંદર ક્યારેય પણ આવી રીતના હક દાખલ કરવામાં તમારે તમામના નામ જે છે એ એડ કરવા જરૂરી છે. કોઈના પણ નામ તમારે છુપાવવા નહીં અને જિંદગીમાં ક્યારેય આવી ભૂલ કરવી નહીં મિત્રો. આમાં તમને કોઈ પણ પ્રશ્ન હોય તો તમે કોમેન્ટ કરી શકો છો. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને એક લાઇક જરૂરથી કરી લેજો, શેર કરજો અને ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી લેજો.